વિડીયોની અંદર તમે જે અલ્ટો ગાડી ઉપર જે સિસુડો જોઈ રહ્યા છો, આખો સેટ વેચવાનો છે. અલ્ટો ગાડી અને સિસુડો કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં અને વેચવાના છે સાવ ઓછી કિંમતની અંદર. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને વિપુલભાઈને બંને વેચવાના છે. સિસુડો અને ગાડી આખો સેટ આપવાનો છે. હું તમને બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. વિપુલભાઈને આ અલ્ટો ગાડીમાંથી કમ્બાઈન બનાવેલ જે સિસુડો છે તે વેચવાનો છે. બંને સેટ આખો મળી જશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ડેમો પણ બતાવવામાં આવેલો છે. ગાડી છે અલ્ટો ગાડી છે, 2003ના મોડેલની ગાડી અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ગાડી છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડી કમ્પ્લેટ અત્યારે ડોક્યુમેન્ટ કાગળિયાવાળી ગાડી જોવા મળશે. તેમાંથી કમ્બાઈન તમે જુઓ, પાછળ શીશુડો બનાવેલો છે, જેથી એક ગામેથી બીજા ગામે અથવા ક્યાંય અન્ય જગ્યાએ અન્ય પ્રસંગમાં કે જવું હોય તો તમે આ શીશુડાને લઈને અન્ય જગ્યાએ પણ જઈ શકો છો અને સારી એવી કમાણી કરી શકો છો. વધારે માહિતી માટે વિપુલભાઈનો કોન્ટેક કરો. અને આ શીશુડાની અંદર 2 હોર્સ પાવરની મોટર પણ છે અને ડીઝલ મશીન પણ છે, બંને આમાં ચાલી શકે. વધારે માહિતી માટે વિપુલભાઈનો કોન્ટેક કરી લેજો. હવે આ સેટની કિંમત એટલે કે શીશુડા અને ગાડીની કિંમત 60,000 રાખેલી છે, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ શીશુડાવાળી અલ્ટો ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર અને મોડપર ગામે જોવા મળશે. હવે તમારે આ બંને વસ્તુ લેવાની હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. વિપુલભાઈના 9333 વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.